ખારવેલ આરોગ્ય કેન્દ્ર પાસે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા વૃદ્ધનું સારવાર દરમિયાન મોત થયું. વલસાડના ધરમપુર રોડ ખારવેલ આરોગ્ય કેન્દ્ર પાસે બે બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બની હતી. એક Discover motorcycle number G J fifteen A N two seven six નાઇનના ચાલક વિનોદ ખંડુભાઈ પટેલ, ઉંમર વર્ષ એકસઠ, જેઓ પસાર થઈ રહ્યા હતા, જે દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે હંકારીને આવી રહેલા આર વન ફાઇવ મોટરસાયકલના અજાણ્યા વાહન ચાલકે પોતાની R one five motorcycle number G J zero six N F seven eight six નાઇનના ચાલકે પૂરપાટ ઝડપે હંકારી લાવી ડિસ્કવર ચાલક એકસઠ વર્ષીય વિનોદ ખંડુભાઈ પટેલને અડફેટે લેતા અકસ્માતની ઘટના બની હતી. જેઓને સારવાર માટે નજીકની હોસ્પિટલ બાદ સુરતની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થતાં અજાણ્યા આર વન ફાઇવના ચાલક સામે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે.